સુરતમા ભારે પવનથી બિલ્ડીંગની છત પરથી સોલાર પેનલ કાગળની માફક ઉડીને નીચે પડ્યો. સુરતમા ભારે પવન સાથે રાત્રિના સમયે બિલ્ડીંગની છત પરથી સોલાર પેનલ નીચે ખાબકી હતી, જે તંત્ર માટે ચેતવા જેવો કિસ્સો છે. મોડી રાત્રે વાવાઝોડા જેવી સ્થિતિ સર્જાઈ હતી. બિલ્ડીંગ પર લગાવેલ સોલાર પેનલ ઉડી બાજુની સોસાયટીમાં મોટું નુકસાન થયું હતું. લોકો મોડી રાત્રે ગભરાઈ ગયા હતા. અંદાજે રાતના બે વાગ્યાની આસપાસ ઘટના બની હતી. લોકોના ઘર પર અને ગાડી પર સોલાર પેનલ તૂટી પડી ગઈ હતી. સોલાર પેનલ હવામાં આગળની જેમ ઉડીને નીચે પડી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. સોલાર પેનલ એંગલ સાથે ઉડીને નીચે પડી હતી. બિલ્ડીંગ પર લગાવવામાં આવતી સોલાર પેનલ વાવાઝોડા સમયે જોખમી છે. Report by Sunil Ganjawala, Surat.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.